સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન કાળચક્ર અંગે છે. કાળનો સ્વભાવ જ પરાવર્તન છે, પરિવર્તનશીલ. આ પૃથ્વી પર અનંત સમયગાળા અનંતકાળથી થઈ રહ્યા છે અને અનંતકાળ સુધી તે પ્રવર્તશે. દરેક સમયગાળામાં 6 વિભાગો ગણાય છે, જેને જૈન પરિભાષામાં આરા કહેવાય છે. કાળના જૈન દર્શનમાં જિનેશ્વરે સૂક્ષ્મ ભેદો જણાવ્યા છે. મુખ્ય ભેદ બે છે, ઉત્સર્પિણી કાળ અને અવસર્પિણી કાળ. ઉત્સર્પિણી એટલે ચડતો કાળ, અવસર્પિણી એટલે ઉતરતો કાળ. દરેકના 6 6 આરા છે. અવસર્પિણી કાળ તેમાં પહેલાં સુષ્મા સુષ્મા 4 ક્રોડાક્રોડી સાગરોપમનો, પછી સુષ્મા 3 ક્રોડાક્રોડી સાગરોપમનો, પછી ત્રીજો આરો સુષ્મા દુષ્મા 2 ક્રોડાક્રોડી સાગરોપમનો, પછી ચોથો દુષ્મા સુષ્મા 1 ક્રોડાક્રોડી સાગરોપમમાં 42,000 વર્ષ ઓછા, પાંચમો આરો દુષ્મા 21,000 વર્ષનો આપણે જીવી રહ્યા છીએ તે, છઠ્ઠો દુષ્મા સુદુષ્મા 21,000 વર્ષનો. આ જ મુજબ ઉત્સર્પિણી કાળ પહેલો આરો 21,000 વર્ષનો દુષ્મા દુષ્મા, પછી બીજો દુષ્મા, એ મુજબ ચડતો ચડતો કાળ તે ઉત્સર્પિણી કાળ. બંને મળી 20 કરોડાકોટી સાગરોપમનું એક કાળચક્ર થાય. પછી બીજું એ મુજબ અનંત કાળ ગયો, વીત્યો કાળ અનંત તે કર્મ શુભાશુભ ભાવ. આ પંચમ કાળ તેમાં પણ હુંડ એટલે હલકો, બિહામણો, ન ગમે તેવો, ધર્મ માટે પ્રતિકૂળ, સત્પુરુષ મળે નહીં અને મળે તો તેઓની વાત રૂચે નહીં, એટલે ધીઠ કે ઊંડા અવસર્પિણી કાળ. અવસર્પિણી સમયગાળાના પ્રથમ 3 આરા અને ઉત્સર્પિણીના છેલ્લા 3 આરાને યુગલિક કાળ કે જુગલિયાનો કાળ કહેવામાં આવે છે. તે સમયની ભૂમિને ભોગભૂમિ કહેવામાં આવે છે, અકર્મા ભૂમિ. અહીં એક યુગલ કે જોડલું ભાઈ બહેન તરીકે જન્મે, સાથે ઉછરે, નિકાચિત આયુષ્ય લાખો વર્ષો સુધી જીવે, 1થી 3 પલ્યોપમ જેટલું આયુષ્ય, અને ભાઈ બહેન તરીકે નહિવત કશાય સાથે જાણે બ્રહ્મચારી હોય તે રીતે શાતાથી જીવન ગુજારે છે. ઊંચાઈ પણ 1થી 3 ગાઉ જેટલી અને પાંસળીઓ 64થી 256 હોય છે. તેમની ઉંમરના થોડા વર્ષો બાકી હોય ત્યારે, છેલ્લા સમયગાળામાં ફક્ત 6 મહિના બાકી હોય ત્યારે સ્ત્રી ઋતુમાં આવે છે. સંભોગની ઈચ્છા થાય અને આનુવંશિક ગુણોને કારણે સ્ત્રી પુરુષના નવા જોડલાને જન્મ આપે. તેમને ઉછેરવાના એક અભિપ્રાય 49 દિવસ થાય કે માતા અને પિતા છીંક અને બગાસું તેઓને આવે અને આયુષ્ય પૂર્ણ કરે. નિયમથી આ માતા પિતા બંને સ્વર્ગમાં જાય.
સ્વર્ગલોકના દેવ તરીકે ત્યાં પણ ઘણો લાંબો કાળ આયુષ્ય ગુજારે. આ ભોગભૂમિમાં 10 પ્રકારના વૃક્ષો હોય છે, જે કલ્પવૃક્ષ કહેવાય છે, ઈચ્છિત ફળ આપે. આ યુગલો તે વૃક્ષોના ફળ ખાઈને જીવે. આહાર માત્ર બોર, આંબળા કે દાળના દાણા જેટલો જ જોઈએ, અને તે પણ 1થી 3 દિવસે. અને તેમની બધી જરૂરિયાતો જેવી કે વસ્ત્ર, ઘર, ખોરાકી પદાર્થ, રસ, પાત્ર આ કલ્પવૃક્ષો દ્વારા પૂર્ણ થાય છે. તેઓને કોઈ પણ પ્રકારનું કામ કરવાની જરૂર નથી, જેમ કે આજીવિકા, રસોઈ, સાફ સફાઈ વગેરે. તેમના શરીરની શક્તિ બહુ જ, ઊંચાઈ 1થી 3 ગાંવ, પલ્યોપમ વર્ષ એટલે કે લાખો વર્ષોનું આયુષ્ય. ઊંચાઈ, શરીરની આયુ, ઉંમર કાળક્રમે ઓછી ઓછી થતી જાય, જેના કારણે આ ચક્રને ઉતરતા સમયગાળા કહેવામાં આવે છે, એટલે કે અવરસર્પિણી. જુગલિયાનો આ સમયગાળો 9 કરોડાકોટી સાગરોપમનો છે, એટલે કે અસંખ્યાત વર્ષોનો. અહીં કોઈ રાજ્ય કે રાજા પ્રજાની વ્યવસ્થા નથી. તેને મોભીને કુલકર કહે છે. જૈન અને વેદ બંને મત અનુસાર 14 કુલકરો એટલે કે મનુ હતા અને છેલ્લા મનુ કુલકર નાભી હતા. કાળક્રમે કલ્પવૃક્ષનો પ્રભાવ ધીમે ધીમે ઘટવા લાગે. આવું બન્યું કે જેના કારણે તમામ યુગલો કુલકર નાભી પાસે ગયા. ત્યારબાદ નાભી મનુએ તેમના પુત્ર ઋષભદેવને વિશ્વના પ્રથમ રાજા જાહેર કર્યા. ઋષભદેવને જન્મથી જ 3 જ્ઞાન હોય, તીર્થંકરનો જીવ. રાજ્ય પ્રણાલીનું સંચાલન કરવા માટે વૈશ્ય અને ક્ષત્રિય પરંપરા પણ શરૂ કરી. અસી, મસી, ખેતી, વેપાર, શિલ્પકળા વગેરે શરૂ થયું. ઘણો લાંબો કાળ વીત્યા બાદ એક વખત નૃત્યાંગના નીલંજના અપ્સરાના નૃત્ય કરતા કરતા થયેલ અચાનક મૃત્યુ અંગે ઋષભ રાજા વિચાર કરી રહ્યા છે. જીવનની ક્ષણિકતા અને સંસારની ક્ષણભંગુરતા અંગે ઊંડા ઉતરતા વૈરાગ્યનું પૂર વધ્યું અને તે જ સમયે અવધિ જ્ઞાને નવ લોકાંતિક દેવો પણ આ ઘટના જાણી તુરત જ ભગવાનને સંસાર ત્યાગનો અવસર આવ્યો હોઈને સંયમ અંગીકાર કરવા વિનંતી કરવા પધારે છે. રાજ્ય તેમના પુત્રોમાં વહેંચી ભરતને મુખ્ય રાજા સ્થાને સ્થાપી પોતે નિવૃત્ત થયા અને ગૃહવાસ ત્યાગે છે. જંગલમાં નગ્ન નીકળી પડે છે અને એ રીતે તે વિશ્વના પહેલા તપસ્વી ભિક્ષુ બન્યા. મનઃપર્યવ અને આગળ જતા કેવળ જ્ઞાન પ્રગટ્યું. આત્માનું જ જ્ઞાન પ્રદાન કરવા ભગવાન તીર્થંકર, પહેલા તીર્થંકર આદિનાથ, આ કાળના પ્રથમ તીર્થપતિ દેવરચિત સમવસરણમાં બેસે છે અને હવે આત્મજ્ઞાનનો ઉપદેશ આપે છે. ચતુર્વિધ સંઘ પણ રચે, પોતે તર્યા અને જગતજીવોને તરવા બોધ પ્રદાન કરે. તીર્થંકર સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.